टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે શિક્ષણના ધામમાં શાંતિના નહીં પણ અહિંસાના પાઠ ભણાવવામાં આવતા હોય તેને તો તાળા મારવા જોઈએ, કારણ કે એકબીજા પ્રત્યે ધાર્મિક ભેદભાવ ત્યાંથી જ ઉદ્ભવતો હોય છે. આપણે ત્યાં સમાન શિક્ષણ પ્રણાલી છે. દરેક વિદ્યાર્થીને પુસ્તકનું જ્ઞાન આપવાની જવાબદારી શિક્ષણ સંસ્થાની છે. પણ જો આ જ શિક્ષણ સંસ્થા પુસ્તકના બદલે કટ્ટરતાનું જ્ઞાન પીરસે તો જવાબદારી કોની? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે હવે લોકો સલામતી ઈચ્છી રહ્યા છે. સુરતમાં વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને વેપારીઓએ મદરેસામાં ચાલતા ધાર્મિક શિક્ષણને બંધ કરવાની માંગણી કરી છે. 1000 જેટલી સોસાયટીના લોકોએ આ મામલે વિરોધ કરીને પોતાનો અવાજ બુલંદ કર્યો. સુરતમાં લગભગ 200થી વધુ લેટર પેડ સાથે પહોંચેલા પ્રતિનિધિ મંડળે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને મદરેસાનું શિક્ષણ બંધ કરવાની રજૂઆત કરી. તેમનું કહેવું છે કે મદરેસા બંધારણીય સિદ્ધાંતોનું વિરુદ્ધ છે, કારણ કે ત્યાં અભ્યાસક્રમ આધારિત નહીં પણ ધર્મ આધારિત જ્ઞાન પીરસવામાં આવે છે. આવી શિક્ષણ સંસ્થાઓને તાત્કાલિક બંધ કરવી જોઈએ અને સરકારના નિયમો મુજબ શિક્ષણ આપવું જોઈએ. આ રજૂઆત દરમિયાન મદરેસા બંધ કરો અને એક શિક્ષણ એક રાષ્ટ્ર જેવા નારા લગાવવામાં આવ્યા. આ જૂથનું માનવું છે કે તમામ બાળકોને સમાન અને બિનસાંપ્રદાયિક શિક્ષણ મળવું જોઈએ, જેથી તેઓ સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાઈ શકે અને દેશના વિકાસમાં યોગદાન આપી શકે. લોકોએ આક્ષેપ કર્યો છે કે મદરેસામાં ધર્મ આધારિત હિંસક શિક્ષણ આપવામાં આવે છે, જે સમાજમાં કટ્ટરતા ફેલાવી રહ્યું છે.
જે સમાન શિક્ષણની માંગ લઈને આવ્યા છે, ગુજરાતમાં અલગ અલગ ધર્મના નામે શિક્ષણ અપાય છે એ ન હોવું જોઈએ. જે આપણા gujarat સરકારના પાઠ્યપુસ્તક મુજબ શિક્ષણ હોવું જોઈએ. અલગ ધર્મના નામે શિક્ષણ હોય એ ન હોવું જોઈએ. બસ, શા માટે વિરોધ એક જ છે કે જે એ આગળ જતા આજે બહુ મોટું નુકસાન કરે છે.
લોકોએ પહેલગામ હુમલાનો હવાલો આપતા આક્ષેપ કર્યો કે આતંકવાદનો જન્મ મદરેસામાં જ થાય છે. એકબીજા પ્રત્યે કટ્ટરવાદની ભાવના પણ મદરેસામાંથી જ ફેલાય છે, જેથી મદરેસાને બંધ કરવા જોઈએ તેવી માગણી બુલંદ બની છે.
હાલમાં જે ઘટના બની પહેલગામમાં, એમાં શું હતું કે આતંકવાદીઓએ ધર્મ પૂછી પૂછીને ગોળી મારી હતી. શાના માટે ધર્મ પૂછી પૂછીને ગોળી મારવી પડી? કારણ કે એ લોકોને મદ્રેસામાંથી એવું શિક્ષણ આપવામાં આવે છે કે ઇસ્લામ જ એક સાચો ધર્મ છે, એ સિવાયના તમામ ધર્મ પાળનારા કાફીરો છે. એટલે તમે એ લોકોને મોતને ઘાટ ઉતારશો તો તમને 72 હુરોમાં જન્નત મળશે. એટલા માટે આતંકવાદીઓની જે જનેતા છે, આતંકવાદ જ્યાંથી પેદા થાય છે, એ મદ્રેસા તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી ઉગ્ર માંગણી છે.
લોકોનું કહેવું છે કે મદરેસાનું શિક્ષણ બંધ કરવામાં આવે તો મુસ્લિમ ધર્મમાં પણ બાળકો સારા ડોક્ટર, વકીલ, સીએ, એન્જિનિયર, પ્રોફેસર અને શિક્ષક બનશે. જો સરકારના નીતિ નિયમો મુજબનું શિક્ષણ મદરેસામાં અભ્યાસ કરતા બાળકોને આપવામાં આવે તો બીજા ધર્મની જેમ મુસ્લિમ ધર્મના બાળકોનો પણ વિકાસ થશે તેવું લોકોનું પણ માનવું છે. જે રીતે આસામ સરકારે મદરેસામાં ચાલતું ઇસ્લામિક શિક્ષણ બંધ કર્યું, તેવી જ રીતે gujarat સરકાર પણ આ દિશામાં પગલાં લે તેવી લોકોની માંગ છે.
શિક્ષણ વ્યવસ્થાથી વિશ્વ લેવલની મુખ્ય શિક્ષણ વ્યવસ્થાથી જે વિશ્વ લેવલે બાળકો આપણા ભારતના આગળ આવવા જોઈએ, એમાંથી આ કોમ પછાત રહી જાય છે અને આ કોમનો વિકાસ જરૂરી છે. આ કોમને મિસગાઈડ ન થાય અને અભણ અને અશિક્ષિત લોકો એને મિસગાઈડ ન કરે અને એને મુખ્ય ધારાનો મુખ્ય શિક્ષક જે આપણો આખા ભારતની સમાન શિક્ષણ વ્યવસ્થા છે, એમાં બીજી બધી કોમને અલગ જે લોકો છે એ શિક્ષણ લે, એ સેમ શિક્ષણ લે એવો અમારો આગ્રહ છે અને સરકાર તરફની વિનંતી છે.
એક તરફ મદરેસામાં ચાલતા ધાર્મિક શિક્ષણ સામે વિરોધ કરી રહ્યો છે, તો બીજી તરફ નવરાત્રી આવતી હોવાથી સમસ્ત હિન્દુ સમાજ પણ મેદાને આવ્યો છે. વીએચપી અને બજરંગ દળે ગરબાના આયોજકોને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જો આયોજનમાં કોઈ પણ વિધર્મીને સામેલ કરવામાં આવશે તે તેઓ ઉગ્ર વિરોધ કરશે. વીએચપી અને બજરંગ દળની આ ચીમકીનું મુખ્ય કારણ ગત વર્ષે બનેલી ઘટનાઓ છે. કેમ કે ગત વર્ષે કેટલાક ગરબા આયોજનોમાં વિધર્મી કલાકારોને બેન્ડમાં સામેલ કરાયા હતા. આ વર્ષે પણ કેટલાક આયોજકો દ્વારા આવા કલાકારોને ફરીથી તક આપવામાં આવી હોવાની માહિતી મળતા સંગઠનોએ સખત વલણ અપનાવ્યું છે.
દર વર્ષે અમે કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રિ કરો. ઘણા આયોજકે આ ગંભીર મુદ્દાને લઈને એ લોકોએ વિધર્મી મુક્ત નવરાત્રિ કરી, પણ આ એક આયોજક એવો છે જે દર વર્ષે એનું નામ આવે છે, દર વર્ષે વિધર્મી રાખે છે. આ વર્ષે બી એને બેન્ડરા રૂપમાં વિધર્મી રાખ્યા છે. અમે એને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે એને બદલી લેવો, નહીં તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સમાજ અને હિન્દુ સાધુ સંતો લઈને એનો ઉગ્ર વિરોધ કરશે.
કોણ છે આ આયોજક અને શા માટે આવું કરે છે?
આયોજકનું નામ અમને મળી આવેલ છે કે V1 સુવર્ણ નવરાત્રિ, જેમાં સાજિદ અહેમદનો એને બેન્ડ રાખ્યો છે અને એને આખી ટોળી વિધર્મી છે.
હિન્દુ સંગઠનોનું કહેવું છે કે નવરાત્રી એ માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નહીં, પરંતુ હિન્દુ ધર્મની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે, જેથી તેની પવિત્રતા જળવાઈ રહે તે માટે માત્ર હિન્દુ કલાકારો અને આયોજકોને જ સામેલ કરવા જોઈએ. હિન્દુ સંગઠનોની માગણી માત્ર કલાકારો પૂરતી સીમિત નથી, પરંતુ તેઓએ આયોજન સ્થળો પર ધાર્મિક વિધિઓનું પાલન કરવા ઉપર પણ ભાર મૂક્યો.
વીએચપીએ સૂચન કર્યું કે ગરબા સ્થળોના પ્રવેશ દ્વાર પર ગૌમૂત્રનો છંટકાવ કરવો જોઈએ અને પ્રવેશ કરનાર દરેક વ્યક્તિના કપાળ પર તિલક કરવું જોઈએ. આ પગલાં લવ જિહાદ જેવા સામાજિક દૂષણોને અટકાવવા માટે જરૂરી હોવાનું તેમનું માનવું છે. તેમના મતે હિન્દુ તહેવારોનો ઉપયોગ ધર્માંતરણ અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓ માટે ન થવો જોઈએ. સાથે તેમણે હિન્દુ ભાઈ બહેનોને પણ અપીલ કરી છે કે તેઓ વિધર્મીઓથી દૂર રહે.
આપના મિત્ર સર્કલને આપને એમના બાળક સમક્ષ હાજર કરો, એમની સાથે ફ્રેન્ડશીપતા કેળવો. એ જ રીતે તમે જેવું પગલું અનુસરશો, બાળકો પણ સેમ તમારા જેવું જ અનુસરશે. તો તમારા બાળક પણ તમને કહેશે કે મારા ફ્રેન્ડ સર્કલમાં આ મારા મિત્ર છે કે આ મારી ફ્રેન્ડ છે. તો દરેક માતા પિતાને એટલું જ કહીશ કે તમે તમારા બાળક જોડે મિત્રતા કેળવો તો તમારું બાળક સીધા રસ્તે ચાલશે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને. એવું માતા પિતાને વિનંતી છે કે તમારું બાળક સહી રસ્તે ચાલે.
ઉલ્લેખનીય છે કે સુરતના પાંડેસરામાં બીઆરસી કમ્પાઉન્ડમાં દક્ષેશ્વર મંદિર નજીક મુસ્લિમ યુવકો હિન્દુ નામ ધારણ કરીને રહેતા હોવાના આક્ષેપો થયા છે. તેઓ ગરીબ વર્ગની હિન્દુ યુવતીઓને ફસાવે છે અને નવરાત્રી દરમિયાન હિન્દુ બહેન દીકરીઓ આવા તત્વોની જાળમાં ન ફસાય તે પણ ખૂબ જરૂરી છે. આ હિન્દુ સંગઠનોની સલાહ પણ છે અને લોકો તેનું પાલન કરે તેવું પણ હિન્દુ સંગઠનો કહી રહ્યા છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.